દરેક વ્યક્તિના ઘરમાં માંગલિક પ્રસંગો અને શુભ પ્રસંગોના આમંત્રણ માટે કંકોત્રી આવતી હોય છે અને આ પ્રસંગ પૂર્ણ થયા બાદ આ કંકોત્રીને ફેંકવી કે પછી ફાડી દેવી એ અશુભ ગણાય છે. તો આખરે આ ભેગી થઈ ગયેલી કંકોત્રીઓનું શું કરવું? શાસ્ત્રોમાં આ બાબતને લઈને કયા બતાવાયા છે શાસ્ત્રોક્ત ઉપાય? જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે વિષય જે છે, વિષય બહુ નાનો છે પણ કામનો બહુ છે. કેમ કે આ જે વિષય જે છે એ પણ એક દર્શક મિત્રના ફોન દ્વારા જ આ વિષયની રચના કરે છે. એમનો મનમાં પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી એમને એમના દીકરાના લગ્ન કરાવ્યા હશે અને એના લગ્નની કંકોત્રી છપાયેલી હશે અને લગ્નને ઘણા બધા વર્ષો પણ વીતી ગયા હતા, પણ ઘરમાં એ લગ્નની કંકોત્રી પડી હતી. કેમ કે દરેકના ઘરે ક્યાંક પ્રસંગ આવતો હોય ત્યારે આપણે કંકોત્રી છપાઈને આ રીતે મૂકતા હોઈએ છીએ. ચલો, તમારા ઘરે કદાચ પ્રસંગ ના આવ્યો હોય, પણ કદાચ કોઈ ગામનો પ્રસંગ આવ્યો હોય કે કોઈ યજ્ઞનો પ્રસંગ આવ્યો હોય કે કોઈ મોટી પ્રતિષ્ઠાનો પ્રસંગ આવ્યો હોય ને એ પ્રતિષ્ઠાની પણ દેવતાઓનું નિમંત્રણ, ગામનો કોઈ પ્રસંગ હોય, પાટોત્સવ હોય, યજ્ઞ હોય, પ્રાણ પ્રતિષ્ઠા હોય, તો આવા ધાર્મિક કાર્યોમાં પણ પત્રિકા છપાય છે ને એ પત્રિકા તમારા ઘરે આવે છે. અને એ પત્રિકા તમારા ઘરે ઘણી વખત હોય છે અને પત્રિકાની અંદર જોઈએ છીએ તો માતાજી ભગવાનનો ફોટો હોય અને બે ત્રણ અંદર મંત્ર શ્લોક લખેલા હોય છે. તો હવે લોકોના મનમાં એક પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી, અમારા ઘરમાં પણ આ રીતે કોઈ આવી પત્રિકા આવી હોય તો અમારે શું કરવું જોઈએ? અને જ્યારે જ્યારે તમારા મનમાં આવો પ્રશ્ન થાય છે ને ત્યારે પ્રશ્નનું સમાધાન એટલે Bhakti Sandesh કાર્યક્રમ, એનું સમાધાન અમે ચોક્કસ આપીએ છીએ, પણ શાસ્ત્રના મત પ્રમાણે આપીએ છીએ. ઘણી વખત એવું પણ બને કે પ્રસાદ સ્વરૂપે કોઈ મંદિરમાંથી કંકોત્રીની જોડે કંકુ આવ્યું હોય, ચુંદડી આવી હોય, આવું પણ આવતું હોય છે અને એ પણ ઘણા ટાઈમથી આપણા ઘરમાં હોય છે. પણ એમાંય ઘણા પ્રશ્નો થાય કે શાસ્ત્રીજી, આનું પણ જોડે શું કરવું જોઈએ? તો આ બધા જ પ્રશ્નોનો જવાબ હંમેશા અમે કાર્યક્રમના માધ્યમથી આપીએ છીએ.
દર્શક મિત્રો, જ્યારે કંકોત્રી લગ્નની હોય, તમારા ઘરના પ્રસંગની હોય કે ગામના પ્રસંગની હોય અથવા કોઈ પાટોત્સવની હોય, પણ એ કંકોત્રી તમારા ઘરે જ્યારે દેવતાઓનું જ્યારે આમંત્રણ નિમંત્રણ જે કંઈ તમને મળ્યું હોય ત્યારે એ કંકોત્રીને પહેલા તો ક્યારે ફાડવી નહીં. કેમ કે ભગવાનના જ્યારે યજ્ઞનું પાટોત્સવનું કોઈ આમંત્રણ આવ્યું હોય, અને ઘણી વખત એવું બને કે આપણા ઘરના દીકરાના પ્રસંગનું લગ્ન થયા હોય, હવે લગ્ન થયા હોય ને ત્યારે કંકોત્રી જેને નિમંત્રણ કહેવાય, અને આપણે એના ઉપર એ મંત્ર લખીએ, વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપિયાય, અથવા બીજા ઘણા બધા મંત્ર શ્લોક એની ઉપર લખીએ, શ્રી ગણેશાય નમઃ સ્વસ્તિક, આવું બનાવતા હોય, કલશનો સિમ્બોલ બનાવતા હોય, અને બે પાંચ વર્ષ પછી આપણે ફાડીને એને જો કચરામાં નાખી દઈએ છીએ તો અહીંયા એકંદરે જોવા જાય તો એ મંત્ર શ્લોક અને આપણા કુળદેવીનું પણ અપરાધ થાય છે. કેમ કે એમાં પણ આપણે શરૂઆતમાં એવું લખતા હોય છે કે સહર્ષ સાથે જણાવવાનું કે અમારા કુળદેવીની અસીમ કૃપાથી કુળદેવીનું નામ લખાતું હોય, અને જે જ કંકુતરીને છેલ્લે જ્યારે આપણે એને ફાડીને કચરામાં ફેંકી દેતા હોઈએ છીએ તો એને પ્રાયશ્ચિત એનું પાપ ગણવામાં આવે છે. જ્યારે કોઈ વસ્તુમાં ખબર ના પડે તો એના માટે જ આ કાર્યક્રમ અમે બનાવીએ છીએ. તમે પ્રશ્ન કરો, ચોક્કસ જવાબ મળશે. તો શું કરવું જોઈએ મિત્રો? કંકોત્રી કે આવું નિમંત્રણ આવતું હોય ત્યારે એ બધી જ આમંત્રણ તમારા ઘરના કદાચ પ્રસંગ હોય, માંગલિક કાર્ય હોય કે ધાર્મિક કાર્ય હોય કે આવા કોઈ પ્રસંગોની કંકોત્રી તમારા ઘરમાં આવે ને તે બધી જ કંકોત્રીને પહેલા એને ભેગી કરવાની છે. અને ભેગી કરીને ત્યાં સુધી ભેગી કરવાની છે કે જ્યાં સુધી તમારા ગામમાં કે તમારી આજુબાજુમાં કોઈ મંદિરની રચના થતી હોય ત્યાં સુધી ભેગી કરવાની છે. જ્યારે મંદિર બનાવતા હોઈએ ને ત્યારે મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવે છે, ભૂમિપૂજન કરવામાં આવે છે, અને તે દરમિયાન તમે આ બધી જ કંકોત્રીઓને ભેગી કરીને તમે એ મંદિર જ્યારે બનતું હોય એ મંદિરના પાયાની અંદર તમે જો એ પત્રિકાને મૂકી દો છો ને, સૌથી શુભ ગણવામાં આવે છે. અને કદાચ જો તમે ત્યાં ના કરી શકો ને તો તમારું પોતાનું ઘર બનતું હોય તો તમે તમારા ઘરના પાયામાં પણ આ દેવતાઓનું નિમંત્રણને મૂકી શકાય ભૂમિની અંદર, એને સૌથી શુભ ગણવામાં આવે છે. બીજા નંબરની વસ્તુ કે કદાચ આના સિવાય બીજો વિકલ્પ શું? બીજો વિકલ્પ એવું છે કે દેવતાઓની વસ્તુ હંમેશા દેવતાઓમાં જ વિસર્જન થાય એ સારું છે. બીજું વનહી, વની કહેતા અગ્નિદેવ.
ઘણી વખત આપણે આજુબાજુમાં મોટા યજ્ઞ યાગાદિ થતા હોય ત્યારે એ બધી જ પત્રિકાઓને યજ્ઞ ચાલુ હોય ત્યારે નથી આનું વિસર્જન કરવાનું, પણ યજ્ઞ પૂર્ણ થઈ જાય, પૂર્ણાહુતિ થઈ જાય, અગ્નિદેવનું જે વિસર્જન કરી દેવામાં આવે ત્યાર પછી આપણે એ બધી જ વસ્તુઓ અંદર જઈને તમે મૂકી શકો છો. કેમ કે એ મંત્ર જે લખેલા હોય એ મંત્ર શક્તિ એ દેવતાઓમાં લીન થઈ જાય છે. કેમ કે અગ્નિમાં પણ મંત્ર બોલીને અંદર આહુતિ પણ આપવામાં આવે છે. તેમ આ બધી જે દૈવિક વસ્તુઓ હોય, ચાહે પૂજાપાઠની વસ્તુ હોય કે ચાહે આમંત્રણ પત્રિકા હોય, બધી વસ્તુ તમે અગ્નિની અંદર મૂકી શકો. પણ ક્યારે? પૂર્ણાહુતિ જ્યારે એ યજ્ઞની થઈ ગયા બાદ, વિસર્જન બાદ તમારે આ મૂકી શકાય છે. ત્રીજો રસ્તો કે બાર મહિનામાં એક વખત હોલી માતા પણ આપણા ગામની અંદર હોલી પ્રગટાવવામાં આવે છે અને તેમાં પણ તમે આ વસ્તુને જઈને હોલી માતાને નમસ્કાર કરી અને આ દેવ દેવી વસ્તુઓને તમે એની અંદર પણ પધરાઈ શકો છો. ચોથો રસ્તો એ છે કે તમે જો કંકુ તમારે ત્યાં આવ્યું હોય તો તે કંકુને તમારે શું કરવાનું? કોઈ મંદિરમાંથી પત્રિકાની જગ્યાએ હવે ચલો કંકુ આવ્યું છે તો આ કંકુનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે? પહેલા તો એ કંકુને તમારે લેવાનું છે. એ કંકુને તમારા દેવ સેવામાં, તમારા કુળદેવ હોય, કુળદેવી હોય તો એના ચરણોમાં તે કંકુને મૂકવાનું છે અને મૂક્યા બાદ એક દિવસ રાખવાનો, બીજા દિવસે તે કંકુને સારા કોઈ ડબ્બાની અંદર બધું કંકુને તમારે ભરી લેવાનું છે. અને જ્યારે જ્યારે તમારું કોઈ માંગલિક કાર્ય, મતલબ નવું વાહન તમે લાવતા હોય ત્યારે એ જ કંકુને તમારે ઉપયોગ કરવાનો છે. કેમ કે તમને જ્યારે પ્રસાદ સ્વરૂપે જે કંઈ મંદિર દ્વારા કંકુ મોકલવામાં આવે છે તો એ દેવતાઓનું એક પ્રતીક ગણવામાં આવે છે. જેમ કે ઘણી વખત આપણે જોઈએ કે હમણાં અયોધ્યાની અંદર પ્રભુ શ્રી રામજી બિરાજમાન થયા હતા ત્યારે ઘરે ઘરે અક્ષત ગયા હતા, એટલે દેવતાઓનું નિમંત્રણ કહેવામાં આવે છે. તો કંકુ આવે છે તો કંકુનો ઉપયોગ આપણે આપણું વાહન અથવા ઘરમાં કોઈ માંગલિક કાર્ય જ્યારે કરવાના હોય, જ્યારે છોકરાના લગ્ન હોય ત્યારે શ્રીફળ ઉપર જ્યારે સ્વસ્તિક બનાવવાનું હોય ત્યારે આવા શુભ પ્રસાદ સ્વરૂપે આવેલા કુમકુમનો ઉપયોગ તમારે ત્યાં કરવાનો છે. જો કોઈ પ્રસાદ સ્વરૂપે ચુંદડી આવે છે તો ચુંદડીને કોઈ ફેંકવાની જરૂર નથી, કોઈ જગ્યાએ નાખવાની જરૂર નથી. ચુંદડીને તમારા ઘરની અંદર માતાજીને સ્પર્શ કરીને એ કોઈ ડબ્બાની અંદર મૂકી રાખવાનું. જ્યારે જ્યારે નવું વાહન લો છો ત્યારે એ જ ચુંદડીને ધૂપ આપી માતાજીને સ્પર્શ કરી તમારા વાહનમાં બાંધવાથી એ માતાજીની સુરક્ષા રહેતી હોય છે. તો આપણને જ્યારે પણ આપણા ઘરમાં આવી ધાર્મિક વસ્તુ અથવા દેવ પ્રસાદમાં આવી વસ્તુ આવે છે તો એનો ઉપયોગ આપણે શાસ્ત્રના મત પ્રમાણે આ રીતે કરવો જોઈએ. અને હંમેશા આવા નાના નાના પ્રશ્ન અને મનુષ્યને આવા પ્રશ્નના કારણથી ઘણા બધા દુવિધામાં હોય છે, મુશ્કેલીમાં હોય છે કે શું કરવું. પણ Bhakti Sandesh કાર્યક્રમમાં તમારા બધા જ પ્રશ્નોના જવાબ સદૈવ હું આપતો રહીશ, પરંતુ આ કાર્યક્રમને સદૈવ આપ જોતા રહેજો અને તમારા પ્રશ્ન આવો કંઈક હોય તો અમને તમે ફોન કરીને આ પ્રશ્ન તમે કહી શકો છો. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.